મહેસાણા જિલ્લાના ઐતિહાસિક અને સંસ્કારધામ એવા વિસનગર ખાતે 77મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીએ ગૌરવભેર રાષ્ટ્રધ્વજ લહેરાવીને પરેડનું નિરીક્ષણ કર્યું. મહેસાણા જિલ્લાના ઐતિહાસિક અને સંસ્કારધામ એવા વિસનગર ખાતે 77મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીએ ગૌરવભેર રાષ્ટ્રધ્વજ લહેરાવીને પરેડનું નિરીક્ષણ કર્યું. ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન ઝીલ્યું. આ પાવન અવસરે મંત્રીશ્રીએ સ્વાતંત્ર્ય સેનાનીઓ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પી. આ કાર્યક્રમમાં વિવિધ શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ દેશભક્તિના રંગે રંગાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જે બદલ વહીવટી તંત્ર દ્વારા બાળકોને રૂપિયા 21,000નું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું. કાર્યક્રમ બાદ પ્રભારી મંત્રીએ મહેસાણા જનરલ હોસ્પિટલ દ્વારા 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આયોજિત 77 માઇનોર સર્જરી કેમ્પની પણ મુલાકાત લીધી અને દર્દીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, મહેસાણા.